પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાत् પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ॐ દર્વી પરાપત સુગુણા પુનરાપત વસેવ વિકિણાવહૈ સમુજગો સતગ્રતો વિશ્વગતે કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ॐ યં બ્રહ્મા વરુણેન્દ્રરુદ્રમરુતઃ સુનવન્તિ દિવ્યૈસ્તવૈ વેદૈ સાંગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિતગતેન મનસા પશ્યન્તિ યો યો નઃ પ્રચોદયાत् ઇદં ગાયત્ર્યૈ નમઃ.
સ્વાહા.
ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યુર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજય ઇદં નમઃ. ॐ પંચવક્ત્રાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत् ઇદં રુદ્રાય ઇદં નમઃ.
સ્વાહા.
ॐ પ્રખરપ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં મહાકાલાય ઇદં નમઃ.
ॐ સદશ્રદ્ધાય વિદ્મહે મહાશક્તિ ધીમહિ તન્નો મા ભગવતી પ્રચોદયાत् ઇદં મહાશક્તિ ઇદં નમઃ.
સ્વાહા.
એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ. સ્કૂલમાં ચાલુ થઈ છે, પણ બોર્ડની એક્ઝામ પતી ને, પણ હજુ સાંભળો મારી વાત, હજુ પણ નીટની એક્ઝામ બાકી છે.
બોર્ડ બાકી.
4 મે આવે છે.
નીટ, ગુજકેટ બધું બાકી.
નીટ, ગુજકેટ, હા, એની બધાની એક્ઝામ છે. એ બાળકોના સફળતાપૂર્વક એમના ભવિષ્યમાં એમને સારી ઉજ્જવળ તકો રહે એવા ભાવ સાથે જે મહેનત કરે છે એ મહેનતનું ફળ મળે એમને, બરોબર? અને કોઈ એમને પરીક્ષાની અંદર કોઈ અડચણ ના આવે, કોઈ વિઘ્ન ના આવે એ ભાવ સાથે આપણે ગાયત્રી માતાને કે સદબુદ્ધિથી, એની બુદ્ધિ તો આપી છે, વાંચ્યું છે એટલે યાદ તો હશે, પણ એ ટાઈમે યાદ આવવું જોઈએ. ચાલો. ઓમ સરસ્વતી વિદ્મહે બ્રહ્મપુત્રે ધીમહિ તન્નો દેવી પ્રચોદયાत्
સ્વાહા. ઇદં સરસ્વત્यै ઇદં નમઃ.
ઓમ સરસ્વતી વિદ્મહે બ્રહ્મપુત્રે ધીમહિ તન્નો દેવી પ્રચોદયાत्
સ્વાહા. ઇદં સરસ્વત્यै ઇદં નમઃ.
ઓમ સરસ્વતી વિદ્મહે બ્રહ્મપુત્રે ધીમહિ તન્નો દેવી પ્રચોદયાत्
સ્વાહા. ઇદં
ઓમ ગિરિજાય વિદ્મહે શિવપ્રિયાય ધીમહિ તન્નો મા દુર્ગા પ્રચોદયાत्
સ્વાહા. ઇદં દુર્ગા ઇદં
ધીમહિ તન્નો મા ગૌરી પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગૌર્ય ઇદં નમઃ.
ઓમ નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતમ નમઃ નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતામ પ્રણતામ સ્વતામ સ્વાહા. ઇદમ ઉમ્યા ઇદમ નમઃ. ઓમ નમો દેવ્યૈ મહાકૃત હોમ આપું છું, બરોબર? એવું યાદ કરવાનું. ખોટું કામ કર્યું હોય ને તો સૌથી પહેલું યાદ કરી લેવાનું કે આ કામ મેં ખોટું કર્યું હતું, હવે પ્રભુ હું આ કામ કોઈ દિવસ કરીશ નહીં, આવી ભૂલ મારાથી ક્યારેય થશે નહીં. અને એ કામ ફરી રિપીટ ના થાય તો જ ભગવાન માફ કરે, બાકી કરે નહીં. સોરી સોરી બોલીએ પછી 25 વાર પેલા ગોદા માર માર કરીએ તો એ સોરી એ ત્યાંનું સોરી, આપણું નહીં, બરોબર? ઇન્ડિયામાં ક્યાંય સોરી ચાલે. શિષ્ટકૃતે સુહતૌ તે સર્વ પ્રાયશ્ચિતાહુતિનાં કામાનાં સમર્થયિત્રે સર્વાનન કામાન સમર્થય સ્વાહા. ઇદમગ્નયે શ્રેષ્ઠકૃતે ઇદં નમઃ. હવે પૂર્ણાહુતિ કરીશું. હંસાય ધીમહિ તન્નો હંસ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં હંસારુડાય નમઃ.
ઓમ શ્રી તુલસી વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાत् સ્વાહા.
વૃંદાય નમઃ.
ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં મહાકાલાય નમઃ.
ઓમ સુદર્શરથાય વિદ્મહે મહાશક્તિ ધીમહિ તન્નો મા ભગવતી પ્રચોદયાत्
સ્વાહા. ઇદં મહાશક્ત્યై નમઃ.
હવે આપણે કનુ કાકાની આજે પ્રાર્થના કરીએ છીએ મહાકાલને કે હે મહાકાલ, અમારા કનુ કાકાનું સ્વાસ્થ્ય સારું રાખજો. તે જેવે અમને એમની છત્રછાયાની અંદર આ કામ કરવાની અમને તક મળે છે, બરોબર? બરોબર ને માસી? હા, એટલે એમનું સ્વાસ્થ્ય સારું રહે અને જીવનની અંદર ઉલ્લાસભર્યું જીવન જીવે એવી આપણે મહાકાલને પ્રાર્થના કરી અને આપણે પાંચ કયા મહામૃત્યુંજય મંત્રની આહુતિ આપીશું કે જેનું બળ મળે. સદબુદ્ધિ તો માએ આપી છે, એમને 80 વર્ષ સુધી વાપરી જ છે, બરોબર? અને સદબુદ્ધિમાંથી એમને એ સદબુદ્ધિના આધારે એમને કંઈક લોકોના જીવનને પરિવર્તન કરાવ્યું છે એ પણ અમે જોઈએ છીએ, બરોબર? તો એ ભાવ સાથે આપણે મહાકાલને પ્રાર્થના કરીએ કે એમનું સ્વાસ્થ્ય હંમેશ માટે સારું રહે, એમનું દાંપત્ય જીવન પણ એનું સફળ આનંદમય બની રહે એવા ભાવ સાથે આપણે અહીંયા આહુતિ આપીશું. સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મુક્ષીયમામૃતાत्
સ્વાહા. ઇદં મૃત્યુંજય નમઃ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्
સ્વાહા. ઇદં મૃત્યુંજય નમઃ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्
સ્વાહા. ઇદં મૃત્યુંજય નમઃ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् વરુણः સન્નો ભવત્વર્યમા સન્નો ઇન્દ્ર બૃહસ્પતિ સન્નો વિષ્ણુરુક્રમા.
સ્વાહા. સ્વાહા.
દિવંગત આત્માનાં શાંતિર્થે
ઇદં નમઃ.
ઓમ સન્નો મિત્ર સંવરુણः સન્નો ભવતર્યમા સન્નો ઇન્દ્ર બૃહસ્પતિ
સન્નો વિષ્ણુરુક્રમા સ્વાહા. ઇદં મૃતાત્માનાં શાંત્યર્થમ ઇદં નમઃ.
ઓમ સન્નો મિત્ર સંવરુણः સન્નો ભવતર્યમા સન્નો ઇન્દ્ર બૃહસ્પતિ સન્નો વિષ્ણુરુક્રમા.
સ્વાહા. ઇદં મૃતાત્માનાં શાંત્યર્થમ ઇદં નમઃ.
હંસાય ધીમહિ તન્નો હંસ પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં હંસાય ઇદં નમઃ.
ઓમ શ્રી તુલસે વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં વૃંદાય ઇદં નમઃ.
ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં મહાકાલાય ઇદં નમઃ.
ઓમ સદશ્રદ્ધાય વિદ્મહે મહાશક્તિ ધીમહિ તન્નો મા ભગવતી પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં મહાશક્તિ ઇદં નમઃ.
હવે આપણે કનુ કાકાની આજે મિત્ર સંવરુણ સન્નો ભવત્વર્યમા સન્નો ઇન્દ્ર બૃહસ્પતિ સન્નો વિષ્ણુ.
સ્વાહા.
દિવંગત આત્માનાં શાંતિર્થે
ઇદં નમઃ.
ઓમ સન્નો મિત્ર સંવરુણ સન્નો ભવતર્યમા સન્નો ઇન્દ્ર બૃહસ્પતિ
સન્નો વિષ્ણુરુક્રમા સ્વાહા. ઇદં મૃતાત્માનાં શાંત્યર્થમ ઇદં નમઃ.
ઓમ સન્નો મિત્ર સંવરુણ સન્નો ભવતર્યમા સન્નો ઇન્દ્ર બૃહસ્પતિ સન્નો વિષ્ણુરુક્રમા.
સ્વાહા. ઇદં મૃતાત્માનાં શાંત્યર્થમ ઇદં નમઃ.
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
સ્વાહા. ઇદં મા મૃત્યુંજય ઇદં નમઃ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
સ્વાહા. ઇદં મા મૃત્યુંજય ઇદં નમઃ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
સ્વાહા. ઇદં મા મૃત્યુંજય ઇદં નમઃ. ઇદં નમઃ.
ઓમ ગિરિજાય વિદ્મહે શિવપ્રિયાય ધીમહિ તન્નો મા ગૌરી પ્રચોદયાत्.
સ્વાહા. નમઃ.
ઓમ શિવ પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં ઇદં નમઃ.
ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં વિષ્ણવે ઇદં નમઃ.
તન્નો કૃષ્ણ પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં દેવકીનંદનાય ઇદં નમઃ.
ઓમ વૃષભાનુજાય વિદ્મહે કૃષ્ણપ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાत्.
સ્વાહા. ઇદં રાધાય ઇદં
ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ ઓમ સહસ્રનેત્રાય વિદ્મહે વજ્રહસ્તાય ધીમહિ તન્નો ઇન્દ્ર પ્રચોદયાत्
સ્વાહા. ઇદં ઇદં નમઃ.
ઓમ સરસ્વતી વિદ્મહે બ્રહ્મપુત્રે ધીમહિ તન્નો દેવી પ્રચોદયાत्
સ્વાહા. ઇદં નમઃ.
ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો મારુતિ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં મારુતિનંદનાય ઇદં નમઃ.
ઓમ પૃથ્વીદેવે વિદ્મહે સહસ્રમૂર્તે ધીમહિ તન્નો પૃથ્વી પ્રચોદયાत्
સ્વાહા. ઇદં પૃથ્વી ઇદં નમઃ.
ઓમ ભાસ્કરાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાत्
સ્વાહા. ઇદં સૂર્યાય ઇદં નમઃ.
ઓમ દશરથપુત્રાય વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં રામાય ઇદં નમઃ.
ઓમ જનકનંદિને વિદ્મહે ભૂમિજાય ધીમહિ તન્નો સીતા પ્રચોદયાत्
સ્વાહા. ઇદં સીતાય ઇદં નમઃ.
ઓમ ક્ષીરપુત્રાય વિદ્મહે અમૃતત્વાય ધીમહિ તન્નો ચંદ્ર પ્રચોદયાत्
સ્વાહા. ઇદં ચંદ્રાય ઇદં નમઃ.
ઓમ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં બ્રહ્માય ઇદં નમઃ.
ઓમ જલબિંબાય વિદ્મહે નીલપુરુષાય ધીમહિ તન્નો વરુણ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં વરુણાય ઇદં નમઃ.
ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં વાસુદેવાય ઇદં નમઃ.
વિષ્ણવે ઇદં નમઃ. ઓમ વાણીશ્વરાય વિદ્મહે હયગ્રીવાય ધીમહિ તન્નો હયગ્રીવાય પ્રચોદયાत्
સ્વાહા. ઇદં હયગ્રીવાય.
પ્રસૂતિ બ્રહ્મવર્ચસે અન્નાદેન સમેતય સ્વાહા. ઇદમગ્નય જાતવેદસે ઇદં નમઃ. ઓમ સમિધાગ્નિ દુવેશિતે કૃતય બોધયતા તિથિમસ્મિન અવ્યાજુહોતન સ્વાહા. ઇદમગ્નય ઇદં નમઃ. ઓમ સુસમિધાય શોચિસે ઘૃતં તીવ્રં જુહોતન અગ્નય જાતવેદસે સ્વાહા. ઇદમગ્નય જાતવેદસે ઇદં નમઃ. ઓમ તમ ત્વા સમિધવિરં ગિરો ઘૃતેન વર્ધયામસि બૃહચ્છુચાય વિષ્ટય સ્વાહા. ઇદમગ્નય અંગિરસે ઇદં નમઃ. ઇદમિન્દ્રાય ઇદં ઓમ પ્રજાપતયે સ્વાહા. ઇદં પ્રજાપતયે ઇદં નમઃ. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઇદમિન્દ્રાય ઇદં નમઃ. ઓમ અગ્નયે સ્વાહા. સ્વાહા કોઈને અંદર મૂકવું છે? આમ એમાં નહીં, સ્વાહા કોઈને અંદર મૂકવું છે. ઓમ અગ્નયે સ્વાહા.
ઇદમ અગ્ને ઇદમ નમઃ.
ઓમ સોમાય સ્વાહા. ઇદં સોમાય ઇદં નમઃ. ઓમ ભૂઃ સ્વાહા. ઇદમ અગ્નય ઇદં નમઃ. ઓમ ભુવઃ સ્વાહા. ઇદં વાયવે ઇદં નમઃ. ઓમ સ્વઃ સ્વાહા. ઇદં સૂર્યાય ઇદં નમઃ.
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવस्य ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવस्य ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ.
ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ
સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવस्य ધીમહિ ધિયો યો
મૃત્યોર્મુક્ષીયમામૃતાत्
સ્વાહા. ઇદં મૃત્યુંજય ઇદં નમઃ.
ઓમ પંચવક્ત્રાય વિદ્મહે. આવી ગયું ત્રણેયમાં? હા, તો અબીલ ગુલાલને કંકુ અને પુષ્પ મૂકી દેજો પાછા. સૌથી પહેલી મેખલા છે બ્રહ્મા છે, બરોબર? તિલક કરી અને પુષ્પ મૂકી દો અને તમે અક્ષત મૂકી દો બેન. ઓમ બ્રહ્મણે નમઃ. એક એક તિલક કરશો તો ચાલશે. હા, બસ. પાંચ કરો. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ રુદ્રાય નમઃ. હવે આપણે અહીંયા બધા જ અંદર બહાર બેઠેલા બધાને નમ્ર વિનંતી, હાથ જોડી સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જેવું તમારા આ જે વર્ચસ છે એ લઈને અહીંયા પધારો. અહીંયા આમંત્રણ આપીએ છીએ આપણે અને પ્રાર્થના પણ કરીએ છીએ કે જેમ તમારી ગરમીથી સૃષ્ટિની અંદર જીવ માત્રની અંદર જે ચેતના જાગે છે અને એના દ્વારા જે કલ્યાણ થાય છે, એવું કલ્યાણ કે યજ્ઞ દ્વારા પણ આપણે આખા સમાજનું કલ્યાણ કરી શકીએ છીએ. યજ્ઞ એટલે યજ્ઞ જીવન જીવવા માટેની પ્રેરણા ભગવાન તમે અમને. શિખરમ વિશાલમ રત્નાપ્રભમ તીવ્રમનાદિરૂપમ દારિદ્ર્ય દુઃખ ક્ષયકારણં ચ પુનાતુ માં તત્સવિતુર્વરેણ્યં. યન્મण्डलं દેવગણૈः સુપૂજિतं વિપ્રૈः स्तुतं માનવમુક્તિકોવિદં तं વરાહ આગ્નેયાं ગરુડધ્વજ દક્ષિણે પદ્મનાભસ્તુ નૈઋત્યાં મધુસૂદન પશ્ચિમે ચૈવ ગોવિંદો વાયવ્યાતુ જનાર્દન ઉત્તરે શ્રીપતિ રક્ષેત ઐશાન્યા હિ મહેશ્વર ઊર્ધ્વ રક્ષતુ ધાતા અતો અનંતશ્ચ રક્ષતુ અનુક્તમપि યદસ્થાनं રક્ષત્વિશો મમાધિક અપસર્પન્તુ ये ભૂતા ये ભૂતા ગ્રામન્તુ ભૂત.
તાની પિશાચ સર્વતો દિશં સર્વેષાં વિરોધેન યજ્ઞ કર્મ શાસનમ. પૃથ્વીદેવ્यै નમઃ. આવ્યામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. હવે અગ્નિ, પહેલા અગ્નિ પ્રગટાવો.
પેલી અગરબત્તી લઈ લેજો.
પ્રગટાવો.
એ પેટી રહી, અગરબત્તી એ રહી જો. મેં પ્રગટાઈ, એ પ્રગટાય અગરબત્તી.
અંદર, અંદર જ છે, અંદર.
આ કુંડમાં ઊભી કરી લઈ લો.
ઓમ. અગરબત્તી લેજો. પૃથિવી વરેણ્યા તસ્યાસ્તે પૃથિવી દેવી યજની પુષ્ટે અગ્નિ મન્નાન મન્નાન્યયાદતે અગ્નિદૂतं પુરોદતે હવ્યમામુપબ્રુવે દેવામ આસાદયાદિહ. ઓમ અગ્નય નમઃ. આવ્યામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. અગ્નિ દેવતાને પુષ્પ અને ફૂલ અને, અરે સોરી, કંકુ ને અક્ષત વાળું કરી અને એક અંદર મૂકી દેજો અને પછી ત્રણ મેખલાનું પૂજન કરો. ત્રણ મેખલાનું પૂજન કરીશું. હા, મૂકી દો. એ ફૂલ અંદર મૂકી દો અને ફરી પાછું એક એક ચમચી પાણી આપણે ઉપરની મેખલા 1, 2, 3 છે ને, ત્યાં પૂજન કરો. ઓમ ગણાનાં ત્વા ગણપતિગ્વં હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિગ્વં હવામહે, નિધીનાં ત્વા નિધિપતિગ્વં હવામહે. વસો મમ આહમજાનિ ગર્ભદમા ત્વમજાસि ગર્ભદમ્. ઓમ સ્વસ્તિ નઃ. આ મિશ્રણ છે, મિશ્રણથી ભગવાન નાતા નથી, ભગવાન તો પંચામૃતથી નાય છે, એને અમૃત બનાવવાનું છે. તો એવું અમૃત બનાવવા માટે થઈને આપણે ગાયત્રી મંત્ર બોલીશું. નીચે મૂકો, વાંધો નહીં, મૂકો અને એને પકડો. બસ, એક હાથે પકડી રાખજો અને ધીમા, મારો મંત્ર જે ધીમી ગતિ બોલાય ને એ ધીમી ગતિમાં તમારે ચમચી ફેરવવાની છે. ઓમ, એક મિનિટ, આમે નહીં જવા દે ને, આમે નહીં જવાને, આમે નહીં જવા દે, ક્લોક વાઇઝ જેમ ઘડિયાળનો કાંટો ફરે છે એ જ રીતે બસ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સ્પીડ પ્રમાણે ગતિ, જેટલી અમારી મંત્રની સ્પીડ હોય એ પ્રમાણે તમારે ચમચી ગોળ ગોળ ફેરવવાની, બરાબર? તો જ ઉર્જા આમાં મળે. જો તમારું હલવું હલવાઈ ગયું ને?
હા, એટલે કહેવાનો મતલબ કે હવે તમે ભગવાનને સ્નાન કરાવી શકો છો. આવો પંચામૃત 5 ચમચી, 5 ભરવાની, એમાં 3 ચમચી ગણપતિ દાદા ઉપર અને એક એક રિદ્ધિજી ઉપર અને સિદ્ધિજી ઉપર. બરાબર? ચાલો. ઓમ પયોદતે ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા નિત્યમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ, સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. હવે વચ્ચેવાળા ગણપતિ દાદા છે, હવે એને તમારા હથેળીમાં લઈ લો. બેન, તમે એને જળની ધાર કરો, ચમચીથી નહીં, સીધી ધાર. ઓમ ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનય ચર્મણ્યવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિત કુર્વંતુ મે મંગલમ, કુર્વંતુ મે મંગલમ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. બસ. હવે રિદ્ધિજી અને સિદ્ધિજીને નવડાવો ત્યાં સુધી ગણપતિ દાદાને મેં યાદ કરીએ. બરોબર? ઓમ ગંગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગંગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગંગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. મંગલમૂર્તિ મોર્યા. ઓમ ગંગણપતયે નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. પેલી ડીશ પણ આ ડીશમાં મૂકી દો, એ બી ડીશ આમાં મૂકી દો. બસ. અને છેલ્લે આગળ લઈ લો તમારી પાસે. હવે આપણે ગણપતિ દાદાને શું આપીશું? વસ્ત્ર. નાયા પછી વસ્ત્ર જોઈએ ને. ગણપતિ દાદાને પીતાંબર પહેરાવી દો અને રિદ્ધિ સિદ્ધિને સાડી બંને આપી દો. વસ્ત્રમ સમર્પયામી. બેન, તમે સાડી પહેરાવી દો, તમે સાડી આપી દો. હવે તમારે અહીંયા થોડી પૂજા કરવી પડશે. અબીલ ગુલાલ કંકુ છે ને ત્યાં, બસ, તો એ આપી દો અને મસ્ત પૂજા કરો.
જનોઈ આપી દો ભગવાનને. યજ્ઞોપવીતમ સમર્પયામિ. તિલક કરો.
તિલક.
ભાઈ તિલક કરશે ને બેન મસ્ત મજાના. બેન બ્યુટી પાર્લર ના ચલાવતા તો વાંધો નહીં, પણ આપણે આજે બ્યુટી પાર્લર ચાલુ કરવાનું રિદ્ધિજી માટે, સિદ્ધિજી માટે. મસ્ત રહે. અબેલ, ગુલાલ, કંકુ બધું લગાવીને એવા સરસ શણગારી દો. ચંદનમ સમર્પયામિ. અક્ષતાન સમર્પયામિ. ગુલાલ આપો. સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. કશો વાંધો નહીં, જો ના નીચે નથી એટલે આસન છે એટલે વાંધો ના આવે, પગ પડ્યા હોય ને એટલે. હા, બરોબર છે. બસ બસ બસ. બેન અગરબત્તી ધૂપ કરી દેજો. હવે જમ્યા પછી ભૂખ લાગે એટલે ભગવાનને નૈવેદ્ય આપવાનું છે. નૈવેદ્ય આપી દો. હા, એમાં લઈ લો બેન, નૈવેદ્ય આપી દો. નૈવેદ્યમ નિવેદયામિ. બસ બસ, આપી દો. પ્રતિકાત્મક જોઈએ આ. બસ બસ. શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાન્तं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં વંદે દેવૌમાપતિ સુરગુરું વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિં વંદે સૂર્યશશાङ्કવૈનયनं વંદે મુકુંદં પ્રિયં વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. દુર્ગે સ્મૃતા હરસि ભીતિમસે સજાન્તો સ્વસ્થૈ સુતા મતિમતીવ શુભાં દદાસि.
દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કાત્વદાન્યા સર્વોપકાર કરણાય સદા ચિત્તા. શુક્લાં બ્રહ્મ વિચાર સાર પરમામ આદ્યાં જગદ્વ્યાપિની વીણા પુસ્તકધારિણીમ અભયદાં જાડ્યાંધકારાપહાં હસ્તે સ્ફાટિકમાલિકાં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે તાં પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદાં શારદાં. આદ્રાવ્યકર્ણીવ્યષ્ટિં સુવર્ણાં હેમમાલિનીં સૂર્યા હિરણ્મયીં લક્ષ્મીં જાતવેદો
કાલિકા તુ કલાતીતાં કલ્યાણ
હૃદયં શિવં કલ્યાણી જનની નિત્યં કલ્યાણી પૂજયામ. વિષ્ણુપાદાં સંભૂતે ગંગે ત્રિપથગામિની ધર્મદ્રવેતિ વિખ્યાતે પાપમેહર જાનવી. પુષ્કરાદાની તીર્થાની ગંગાદ્યા સરિતસ્ આગચ્છન્તુ પવિત્રાણી પૂજા કાલે સદા મમ, પૂજા કાલે સદા મમ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનો શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. નવગ્રહ દેવતાય નમઃ. ગૌરી પદ્મા સચી મેઘા સાવિત્રી વિજયા જયા દેવસેના સ્વધા સ્વાહા માતરો લોકમાતર દુતિ પુષ્ટિ તથા તુષ્ટિ આત્મના કુલદેવતા ગણેશેનાધિકા હુજ્જા મૃત્યુ પૂજ્યા ષોડશ કીર્તિ લક્ષ્મી ધૃતિ મેધા.